હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છે ધોરણ 11 SPCC વિભાગ બીના સેમ નંબર 1ના પ્રકરણ નંબર 5નું સોલ્યુશન આજે આપણે જોવાના છે. તો મિત્રો, જોડાયેલા રહેજો પૂરા વિડીયો સાથે. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરી મેળવી શકો છો, જરૂરથી કોલ કરી મેળવો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે આજનું સોલ્યુશન.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો. ધોરણ 11 SPCC વિભાગ બી ના જે વિભાગ નંબર 1 ના પ્રકરણ નંબર 5 નો મિત્રો આપણે આજે વિડીયો જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે તમારા માટે તમારી આતુરતાનો અંત આવ્યો છે. કેમ કે જો બધા વિદ્યાર્થીઓ કમેન્ટ કરતા હતા કે સાહેબ, એસપી નું વિભાગ સી નું, બી નું, સી નું પણ સોલ્યુશન રેડી છે, PDF બની ગઈ છે મિત્રો. બસ આપણે વિડીયો અપલોડ જ કરવાનો રહ્યો છે મિત્રો. એ પણ આપણી YouTube channel SS Gujarat education પર આવી જશે કાલે, નહીં તો આજે તમે જોતા હશો તો કદાચ આજે પણ હશે મિત્રો. ઓકે, તો ચાલો આપણે શરૂ કરીએ. તે પહેલા તમને જણાવી દઉં કે તમે જો આપણી YouTube channel SS Gujarat education પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને મારા દ્વારા એટલે કે સોનાર શુભમ દ્વારા આખી ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશન, એ પણ 11th કોમર્સના વિદ્યાર્થીઓ માટે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF solution તમને માત્ર ને માત્ર મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર મળે છે. તે માટે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર મિત્રો કોલ કરીને તમે એ જે છે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની તમે PDF મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો PDF મેળવી લો. બધા વિદ્યાર્થીઓ એ PDF મેળવી લીધી છે. તમે ટોપર બનવા માટે અને પરીક્ષાની તૈયારી કરવા માટે રહી ના જાઓ, એની પણ તમે ખાસ નોંધ લેજો. અને હા, એકમ કસોટી આવી રહી છે એ મને ખબર છે, ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે, એના માટે આપણે વિડીયો નથી બનાવીએ. કેટલા વિદ્યાર્થીઓ એ પણ પૂછતા હતા કે કોમેન્ટમાં, એના માટે આપણે વિડીયો નથી બનાવીએ, કેમ કે એકમ કસોટી જે શાળાના શિક્ષકો છે એમના દ્વારા બહાર પાડવામાં આવશે. ઓકે, તો આપણે સોલ્યુશન આજનું સ્ટાર્ટ કરીએ. વિભાગ એ પ્રકરણ નંબર 5, પહેલો પ્રશ્ન, પૂછપરછના જે પ્રત્યુત્તરના પત્રનું લખાણ કેવું હોવું જોઈએ? પૂછપરછના પ્રત્યુત્તરના પત્રનું લખાણ કેવું હોવું જોઈએ? તો આન્સર આવો આવે છે કંઈક કે જે પૂછપરછના મિત્રો પ્રત્યુત્તર એટલે કે આપણે કોઈને માહિતી પૂછીએ અને એ આપણને જવાબ આપે પાછો, તો એને મિત્રો શું કહેવાય? પ્રત્યુત્તર કહેવામાં આવે છે. પ્રત્યુત્તરનું પત્રનું લખાણ ગ્રાહક માટે અસરકારક અને તેમ ઓર્ડર આપવા પ્રેરે છે તેવું હોવું જોઈએ. ઓકે, પૂછપરછના પ્રત્યુત્તર પત્ર લખાણ ગ્રાહક માટે અસરકારક બને છે અને તેમને ઓર્ડર આપવા પ્રેરે છે તેવું હોવું જોઈએ. કેમ કે આપણે પત્ર લખીએ એટલી સરસ રીતે લખવાનો છે. આ વાક્યનો કહેવાનો મતલબ તમને કહી દઉં કે આપણે પત્ર એટલી સરસ રીતે લખવાનો છે કે એમને ઓર્ડર આપણને આપવો જ પડે, ઓર્ડર આપ્યા વગર એ રહી જ ના શકે.
ઓકે, આનો કહેવાનો મતલબ મિત્રો આ છે, પણ આપણે થોડોક ચોપડીના ભાષાકીયમાં લખવાનો છે. તો કે આન્સર આવી રીતે લખીશું: પૂછપરછના પ્રત્યુત્તરના પત્રનું લખાણ ગ્રાહક માટે અસરકારક બને છે અને તેમજ ઓર્ડર આપવા પ્રેરે તેવું હોવું જોઈએ. ઓર્ડર આપવા તે પ્રેરિત કરે આપણને એવું હોવું જોઈએ. બીજું છે, ધંધાના પ્રચાર અને પ્રસાર માટે મહત્વની કડી કઈ છે? તો કે વાણિજ્યિક પત્રોના ધંધાના પ્રચાર અને પ્રસાર માટે મહત્વની કડી છે. શું પૂછ્યું છે કે વાણિજ્ય પત્ર, વાણિજ્ય પ્રસાર અને સોરી, ધંધાના પ્રચાર અને નહીં, સોરી, ધંધાના પ્રસાર અને પ્રચાર, ઊંધું થઈ ગયું છે મિત્રો. ધંધાના પ્રસાર અને પ્રચાર માટેની મહત્વની કડી કઈ છે? પ્રસાર અને પ્રચાર માટેની મહત્વની કડી, તો કે વાણિજ્યિક પત્રોના ધંધાના પ્રસાર અને પ્રચાર માટેની મહત્વની કડી છે. વાણિજ્યિક પત્રો છે મિત્રો, એટલે કે ધંધાકીય પત્રો. વાણિજ્ય એટલે કોમર્સ મિત્રો. ઓકે, પૂછપરછના પત્રનું અનુસંધાન શું દર્શાવે છે? પૂછપરછના જે પત્રો હોય છે એનું જે અનુસંધાન છે એ આપણને શું દર્શાવે છે, એનો આપણે ક્વેશ્ચન પૂછેલો છે મિત્રો. તો એનો આન્સર આવી રીતે આવે છે કે પૂછપરછના જે પત્રનું અનુસંધાન છે, એટલે કે તે પત્રના જાહેરના અનુસંધાનમાં વેપારી ડિરેક્ટરની વિગત આધારે કોઈ પણ ભલામણના આધારે લખ્યો છે તેમ દર્શાવે છે. પૂછપરછના જે પત્રનું અનુસંધાન એટલે કે તે પત્ર જાહેરના અનુસંધાનમાં વેપારી ડિરેક્ટરની વિગતના આધારે કે કોઈની ભલામણના આધારે લખ્યો છે તે દર્શાવે છે. વેપારી ડિરેક્ટરીના આધારે અથવા તો કોઈને ભલામણીના આધારે લખ્યો છે તે દર્શાવે છે. આપણો ચોથો પ્રશ્ન ફટાફટ જોઈએ કે પૂછપરછ કરવાના પત્રમાં શેની સ્પષ્ટતા હોવી જોઈએ? પૂછપરછ કરવાના પત્રમાં શેની સ્પષ્ટતા હોવી જોઈએ? તો કે પૂછપરછ કરવાના પત્રમાં પત્રના ઉપદેશની સ્પષ્ટતા. કેમ કે આપણે પત્ર શે બાબતમાં લખીએ છીએ એની જો સ્પષ્ટતા હોય ને તો મિત્રો પત્ર વાંચનારને પણ મજા આવે પત્ર વાંચવાની. કેમ કે જો તમે પત્ર જ બરોબર નહીં લખો તો એ શું કામનું મિત્રો? પત્ર સારી રીતે લખવું છે એ માટે તમારે પત્રને જાણવું પડશે, પત્રને સમજવું પડશે, ત્યારે જ જઈને તમે કઈ એ પત્ર સારી રીતે લખી શકો છો મિત્રો. કોઈ ડાઉટ હોય તો મિત્રો તમે કમેન્ટમાં જણાવી શકો છો. ઓકે, પૂછપરછ કરવા પત્રમાં પત્રના ઉપદેશની સ્પષ્ટતા, કે આપણે શું ઉપદેશ, જેમ કે આપણે કોઈ માલ વેચવાનો છે તો માલ વેચવાનો ઉપદેશ હોય છે મિત્રો, એ સ્પષ્ટ રીતે લખેલો હોવો જોઈએ. ઓકે, આપણે કોઈ મોહેંજો દડોની ભાષામાં લખીએ તો કોઈ ખબર પડે નહીં. અને મિત્રો તમને કહ્યું, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, ધોરણ 11 કોમર્સના વિદ્યાર્થીઓ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરીને તમે મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવો, જેની કિંમત મિત્રો માત્ર ને માત્ર 50 રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો, બરોબર?
પૂછપરછના પત્રોનું પ્રત્યુત્તર કોને કહેવાય છે? તો કે જથ્થાબંધ માલ સામાનની ખરીદીને અપેક્ષા ગ્રાહકે લખેલા પૂછપરછના પત્રોને ઉત્તર રૂપે લખાયેલા પત્રોના પૂછપરછના પ્રત્યુત્તરો કહેવામાં આવે છે. જથ્થાબંધ માલ સામાન ખરીદવાની અપેક્ષાએ, જથ્થાબંધ માલ સામાન ખરીદવાની અપેક્ષાએ ગ્રાહકે લખેલા પૂછપરછના પત્રો, જથ્થાબંધ માલ સામાનના ખરીદવાની અપેક્ષાએ ગ્રાહકે લખેલા પૂછપરછના પત્રોના ઉત્તર સ્વરૂપે, મેં તમને કીધું એમ, લખાયેલા પત્રોને પૂછપરછના પત્રો કહેવામાં આવે છે. છઠ્ઠો અને છેલ્લો પ્રશ્ન જોઈએ કે પૂછપરછના પ્રત્યુત્તરો આવશ્યક લક્ષણો કયા છે? કે પૂછપરછના પ્રત્યુત્તરના આવશ્યક લક્ષણો નીચે મુજબ છે: સચોટતા, ત્વરિતતા, ચોકસાઈ, મુદ્દાસર પ્રતિભાવ અને ધંધાકીય કુનેહ. ધંધાકીય મિત્રો કુનેહ. આથી આપણો વિડીયો પૂરો થતો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર ₹50 છે, તમે કોલ કરીને મેળવી શકો છો.